નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. પાકિસ્તાને આપી ભારતને ફરી પરમાણુ બોમ્બની ધમકી. ખેડૂતો માટે ગિરનાર 5નું બિયારણ, શક્તિ નામનું નવું વાવાઝોડું, 10,000 રૂપિયાનો દંડ. જાણી લો ખબર. રાજ્યમાં બોર્ડની પરીક્ષા બે વખત, આંબાલાલ પટેલની મોટી આગાહી. આજે જ રેશન કાર્ડમાં કરાવો ઈકેવાયસી. ગુજરાત ઉપર મોટું જોખમ, 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે, સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. તો અત્યારે જ કરો આ યોજનામાં અરજી અને વાહન ચાલકો થઈ જજો સાવધાન. તો આજના ખેડૂતોના તાજા સમાચાર. આ તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા કિસાન સમાચાર ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પાકિસ્તાને આપી ફરી ભારતને યુદ્ધની મોટી ધમકી. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ દરમિયાન હવે પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇસાક ડારે ભારતને મોટી ધમકી આપી છે અને તેમણે કહ્યું કે જો ભારત અને પાકિસ્તાન વચ્ચે સિંધુ જળ નદી સંધિનો મુદ્દો ઉકેલવામાં નહીં આવે તો પાકિસ્તાન ફરીથી ભારત વિરુદ્ધ યુદ્ધનું કૃત્ય કરવા માટે તૈયાર છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે બંને દેશ વચ્ચે યુદ્ધ વિરામની ઘોષણા થઈ ગયા બાદ પાકિસ્તાનના વિદેશ મંત્રી દ્વારા ભારતને મોટી ધમકી આપી દેવામાં આવી છે. આ સમગ્ર મામલે પાકિસ્તાન દ્વારા ભારતને અનેકો વાર ધમકી આપવામાં આવી છે અને ખાસ કરીને પાકિસ્તાનના ઘણા નેતાઓએ ભારતને પરમાણુ બોમ્બની પણ ધમકી આપી છે અને કહ્યું છે કે જો ભારત પાણી બંધ કરશે તો અમે પરમાણુ શસ્ત્રોનો પણ ઉપયોગ કરી શકીએ તેમ છીએ. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ગિરનાર 5નું બિયારણ ખેડૂત મિત્રો માટે આવી ગયું છે. ખેડૂત મિત્રો માટે એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આવનારી ચોમાસુ સિઝનમાં મગફળીનું વાવેતર કરતા દરેક ખેડૂત મિત્રો ખાસ ધ્યાન આપે. ખેડૂતો માટે મગફળીનું સૌથી વધારે અને શ્રેષ્ઠ ઉત્પાદન આપતી મગફળીનું ગિરનાર 5નું બિયારણ હવેથી દરેક ખેડૂત મિત્રોને મળી રહેવાનું છે. તો જે પણ ખેડૂત મિત્રો મગફળીનું વાવેતર કરવા ઈચ્છે છે તેઓ હવે ગિરનાર 5નું મગફળીનું વાવેતર કરે. બિયારણનું કોન્ટેક્ટ કરવા માટે અમે તમને સ્ક્રીન ઉપર નંબર આપી રહ્યા છીએ, 9925515460. જો તમે દરેક મિત્રો બિયારણ મેળવવા માંગતા હો તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે ગિરનાર 5નું બિયારણ વ્યાજબી ભાવે મેળવી શકો છો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, ગુજરાત ઉપર મોટું સંકટ, શક્તિ નામનું નવું વાવાઝોડું રચાયું. ભારત હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ મંગળવારે 13 મેના રોજ બંગાળની ખાડીમાં ચક્રવાતી વાવાઝોડાનો આકાર લઈ રહ્યા હોવાની માહિતી આપી છે અને લોકોને ચેતવણી પણ જારી કરી દીધી છે.
આ સંભવિત ચક્રવાતને શક્તિ નામ આપવામાં આવ્યું છે. જોકે ચક્રવાત હજુ સુધી રચાયું નથી. હવામાન શાસ્ત્રીઓ અને પ્રાદેશિક હવામાન મોડેલો અનુસાર તે નિર્માણ માટે પરિસ્થિતિઓને વધુને વધુ અનુકૂળ બની રહી છે. અત્યારને બંગાળની ખાડીમાં આ ચક્રવાત નિર્માણ પામી રહ્યું છે અને આવનારા દિવસોમાં 23 મેથી 28 મેની વચ્ચે બંગાળ અને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ભારે તબાહી મચાવી શકે છે. કારણ કે 16થી 22 મેની વચ્ચે બંગાળની ખાડીમાં પૂર્વથી મધ્ય ભાગના નીચાણ દબાણના વિસ્તારોમાં આ ચક્રમાં સંપૂર્ણ રીતે આકાર લેશે અને આવનારા દિવસોમાં ગુજરાત અને રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે તબાહી મચાવી શકે તેવી આગાહી અગાઉથી જ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી દેવામાં આવી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, 10,000 રૂપિયાનો દંડ, જાણી લેજો સંપૂર્ણ ખબર. ભારત સરકારે પાન કાર્ડની વ્યવસ્થાને સુચારુ રૂપે લાગુ કરવા માટે પાન કાર્ડ 2.0 અભિયાન ઉપાડ્યું છે. નાગરિકો પાસે એક જ પાન કાર્ડ હોય તેના પર સરકાર દ્વારા અત્યારે ખાસ જોર આપવામાં આવી રહ્યું છે. એટલે કે એકથી વધારે પાન કાર્ડ હોય તો હવે મિત્રો, તમારા માટે સંપૂર્ણ ખબર ખૂબ જ અગત્યપૂર્ણ છે. 1961ના ઇન્કમ ટેક્સ એક્ટ મુજબ લોકોને એકથી વધુ પાન કાર્ડ રાખવાની મંજૂરી સરકાર દ્વારા આપવામાં આવતી નથી. તેવા કિસ્સામાં ડુપ્લિકેટ પાન કાર્ડ હોય તો તમારે મિત્રો હવે સરેન્ડર કરવાનું સરકાર દ્વારા સૂચન આપવામાં આવ્યું છે. સત્તાવાર વેબસાઇટ પર તમે ચેક કરી શકો છો કે તમારા નામ પર કેટલા પાન કાર્ડ અત્યારે એક્ઝિસ્ટ કરે છે. જો એક્સ્ટ્રા કે ડુપ્લિકેટ પાન કાર્ડ હોવાનું પણ તમને જણાય તો તમારે સરેન્ડર કરવું માટે આવશ્યક બની ગયું છે. નહીતર નિયમોના ઉલ્લંઘન બદલ 272B પ્રમાણે તમારે 10,000 રૂપિયાની દંડ પણ થઈ શકે છે અને 4 મહિનાનો દંડ પણ સરકાર દ્વારા તમને કરવામાં આવી શકે તેમ છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ગુજરાતમાં બોર્ડની પરીક્ષા બે વખત. આવતા વર્ષથી શાળાના શિક્ષણ વિભાગમાં કેટલાક કેટલાક મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને પોતે આ ખુદ માહિતી આપી છે અને તેમણે કહ્યું કે બોર્ડની પરીક્ષા વર્ષમાં હવે બે વાર લેવાનો નિર્ણય આગામી શૈક્ષણિક ક્ષેત્ર એટલે કે વર્ષ 2026-27થી લાગુ કરી દેવામાં આવશે. આ માટે અત્યારે શિક્ષણ વિભાગ દ્વારા તાળમાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિઓને ભલામણને આધારે ધોરણ 11 અને 12માં સેમેસ્ટર સિસ્ટમ પણ લાગુ કરી દેવામાં આવશે. તો ધોરણ 10 અને ધોરણ 12ના તમામ વિદ્યાર્થીઓ હવે વર્ષમાં બે વખત બોર્ડની પરીક્ષા આપી શકશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, આંબાલાલ પટેલની મોટી આગાહી. ગુજરાતીઓ માટે રાહતના સમાચાર. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને આગાહી કરી દીધી છે.
આગામી દિવસોમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાની પણ સંભાવના આંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને કહ્યું કે આવનારા દિવસોમાં અમદાવાદ, ગાંધીનગરમાં 60 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. તો આવતીકાલથી 14 મે તેમજ 18થી 22 મે દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા સહિત ઉત્તર ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. તો આવનારા દિવસોમાં ગુજરાતના વાતાવરણને લઈને હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરી છે અને રાજ્યમાં પવનનું જોર વધારે રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના એક ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, આજે જ રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવો. સરકારે દેશના દરેક રેશનકાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા માટે અનુરોધ કરી દીધો છે. ઈ કેવાયસી દેશના કોઈ પણ ખૂણેથી થઈ શકે છે. ગુજરાતીઓ પણ ઈ કેવાયસી જાતે ઘરે બેઠા કરી શકે છે અને વિડીયોની મદદથી તમે તમારું અને પરિવારનું ઈ કેવાયસી ઘરે જાતે બેઠા કરી શકો છો. વિડીયો અનુસાર સ્ટેપ બાય સ્ટેપ અનુસરો અને જાતે જ ઘરે બેઠા તમારા પરિવારનું ઈ કેવાયસી કરો. જો મિત્રો, તમે આવનારા દિવસોમાં ઈ કેવાયસી નહીં કર્યું હોય તો સરકાર દ્વારા તમારા રાશનનો જથ્થો તમને પ્રાપ્ત કરવામાં આવશે નહીં અને ઈ કેવાયસી નહીં કરાવનાર તમામ રેશનકાર્ડ ધારકોને સરકાર દ્વારા સાયલેન્ટ કરી દેવામાં આવશે, એટલે કે તેઓને તેઓનો રાશનનો જથ્થો આવનારા દિવસોમાં પ્રાપ્ત થશે નહીં. તો તમે પણ તમારો રાશનનો જથ્થો મેળવવા માંગો છો તો તમારે આજે જ ઈ કેવાયસી કરવું ફરજિયાત સરકાર દ્વારા કરી દીધું છે. આ માહિતી ઉપયોગીપૂર્ણ છે તો મિત્રો, તમે આ માહિતીને શેર કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદના ખૂબ જ મોટા સમાચાર, ગુજરાત ઉપર મોટું જોખમ. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધ દરમિયાન ગુજરાતના બે જિલ્લાઓમાં ગત રાત્રે પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા, જેમાં પાકિસ્તાન ડ્રોને બનાસકાંઠા અને કચ્છમાં રેડી કરી હતી. બનાસકાંઠામાં 15થી વધારે પાકિસ્તાની ડ્રોનોએ દેખાડો દીધો હતો, તો ભુજમાં પણ પાકિસ્તાની ડ્રોન દેખાયા હતા. કચ્છમાં એક ડ્રોનને આકાશમાં જ તોડી પાડવામાં આવ્યું, તો બનાસકાંઠામાં પણ 24 સરહદીય ગામોમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું છે, એટલે કે રાત્રિ દરમિયાન આ તમામ ગામોનો પાવર કટ કરી દેવામાં આવ્યો છે. કચ્છ જિલ્લાઓમાં પણ બ્લેકઆઉટથી અંધકાર પટ છવાઈ ગયો છે. ભુજમાં પણ ઘરની બહાર લોકોને ન નીકળવા માટેના આદેશો આપવામાં આવ્યા છે. સાથે જ ગુજરાતના તમામ નાગરિકોને કોઈ પણ સમયે બહાર મુસાફરી ન કરવાની પણ સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે, જાણી લો સંપૂર્ણ ખબર.
ગુજરાતમાં સરકાર દ્વારા તમામ ખેડૂતોને પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને 4 મહિનાના અંતરે 2000 રૂપિયાનો હપ્તો તેમના ખાતામાં સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. તો 1 મે 2025થી શરૂ થયેલી આ મહત્વપૂર્ણ ખબરમાં જો તમે 31 મે 2025 સુધી તમે પોતાનું ઈ કેવાયસી અને જરૂરી નોંધણી નહીં કરાવી હોય તો તમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મળવાનો નથી. પરંતુ અત્યાર સુધી નોંધણી નહીં કરાવી હોય તો તમારે હવે 31 મે 2025 પહેલાં પીએમ કિસાન યોજના અંતર્ગત તમારે નજદીકી કક્ષામાં નોંધણી કરાવવી જરૂરી બનશે. જો મિત્રો, તમે નોંધણી કરાવેલી હશે અને કેવાયસી કરાવેલું હશે તો જ તમને આવનારો 20મો હપ્તો તમારા બેંક એકાઉન્ટમાં મળવા પાત્ર થશે. તો તમામ ખેડૂત મિત્રો ખાસ ધ્યાન આપે અને તમામ નજદીકની કચેરીમાં જઈને નોંધણી કરાવે અને ઈ કેવાયસી કરાવે, ત્યારબાદ જ તમારા ખેડૂત મિત્રો તમારા બેંક એકાઉન્ટમાં 2000 રૂપિયાનો હપ્તો સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સીએમ ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટની બેઠક યોજાઈ. સામાન્ય રીતે કેબિનેટની બેઠકમાં વર્તમાન પરિસ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવે છે. બેઠકમાં ચંડોળા તળાવ ખાતે ડિમોલેશનના ટુ ફેઝ મુદ્દે ચર્ચા કરવામાં આવી. કેબિનેટ બેઠકમાં કમોસમી વરસાદમાં થયેલા પાક નુકસાન મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત આરોગ્ય, શિક્ષણ, પંચાયત અને મહેસૂલ વિભાગના ઘડતરના તમામ પ્રશ્ન મુદ્દે પણ આ મહત્વપૂર્ણ બેઠકમાં મોટા નિર્ણયો લેવામાં આવી શકે છે. તો આ તમામ ફેસલાઓ આવનારા દિવસોમાં ગુજરાતની જનતાઓ પર લાગુ કરવામાં આવશે, જેનો સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા નિર્ણય લેવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, અત્યારે જ કરો આ યોજનામાં અરજી. બાગાયત ખાતાના સહાયલક્ષી યોજનાઓનો લાભ મેળવવા માટે સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. સરકાર દ્વારા તેમની તમામ સહકારી યોજના અને સરકારી યોજનાઓ ખેડૂતો માટે આઈ ખેડૂત પોર્ટલ પર મૂકવામાં આવે છે, જેનો ખેડૂતો સીધો લાભ મેળવી શકે છે. આ યોજના હેઠળ વિવિધ ઘટકોની સહાય માટે નવા આઈ ખેડૂત પોર્ટલ 2.0 8 મે 2025થી 31 મે 2025 સુધી ખેડૂતો જ માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જે અંતર્ગત સહાયનો લાભ લેવા માટે તમામ ખેડૂત મિત્રો માટે આ વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જે પણ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે યોજનામાં જઈને તમે ખેડૂત આઈ પોર્ટલ પર અરજી કરી શકો છો. અરજી કરવા માટે તમારે ખેડૂત આઈ પોર્ટલ પર પહેલાં રજિસ્ટ્રેશન કરવું પડશે, ત્યારબાદ જ તમે તેનો ઉપયોગ કરી શકો છો.